જય શ્રી રામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં તમારું સ્વાગત છે. ચોટીલાના મોલડીના હરેશભાઈ જોગરાણા તલાટી મંત્રી આવું બોલ્યા, ત્યાં આવીને ગોદા મારી દઈશ, હું ભરવાડ છું અને નોકરી ગઈ તેલ લેવા. સાંભળો કોલ રેકોર્ડિંગ. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
હું ભોસડીના કેસ તું
સાહેબ, ઓમાં છબી રાખો સાહેબ.
હે? માં આવીને ગોદા માર દઈશ, હું ભરવાડ હો, તને કહી દઉં, જે તે નો બોલીશ તું.
મેં એમને મેં તમને તુકા દીધો સાહેબ.
નોકરી ગઈ મારા નથી મારે, શાંતિ રાખજે તું.
સાહેબ, મેં એમને તુકા દીધો, મેં કીધું આ તો કાંઈ બધી જાય, કાંઈ વાંધો નહીં.
ચોટીના ઓળખું તને હું, બરોબર?
એમને સાહેબ તલાટી તમને સાહેબ ધમકી દેવો સાહેબ.
નોકરી ગઈ માય ગઈ. આડું નહીં બોલવાનું તારે, આડું નહીં બોલવાનું.
સાહેબ, તુકા દીધો મેં તમને, મારી રેકોર્ડ નહીં પડ્યું. મેં તો
ચોટીલાનો જોગરાણા હું, બરોબર? ચોટીલાનો જોગરાણા હું, તને કહી દઉં હું, બધાને ઓળખું હું અહીંયા.
સાહેબ મેં તમને ગાળ દીધી. મેં સાહેબ સાહેબ મેં અપીલ કરી તમે
આડું અવળું ન બોલતો તું, ફોનમાં સભ્યતાથી વાત કરવાની તારે, બરોબર?
સાહેબ એમાં ગાળ બોલો સાહેબ, ક્યાં વાત આવે સાહેબ?
તું તું ક્યાં વાત કરે છે હવે?
આ સાહેબ તુકા દીધો બરાબર, રેકોર્ડિંગ પછી મોકલું તમને. તુકા દીધો નથી, તુકા બસ તુકા દીધો.
આડું અવળું ન બોલતો, માહિતી મળી જશે, બરોબર? લઈ જઈ ભાઈ તું જવાબ આપ્યો ને તને મેં.
ગાળ બાળ નહીં બોલવાની, ગાળ બાળ નહીં બોલ.
તો તકલીફમાં એવું છે કે આ ભાઈ રહ્યા ને તલાટી કમ મંત્રી હરેશ જોગરાણા, ચોટીલાના મોલડી ગામના તલાટી છે અને સામે જે વ્યક્તિ છે એ મણવીરભાઈ પરમાર, જે એક જાગૃત નાગરિક છે અને એણે એક આરટીઆઈ કરી હતી. એટલે તમે આજે રેકોર્ડિંગ સાંભળ્યું ને, એ રેકોર્ડિંગમાં એવું છે કે એ તલાટી કમ મંત્રીએ આમ ટેલિફોનિક તો બોલાય નહીં, એટલે વોટ્સઅપ કોલ કરી અને ભાઈને ગાળું દીધી અને પાછો એમ કહેતો નોકરી વહી જાય તો કંઈ ફેર પડતો નથી, તો પણ ફાટતી હોય અને નોકરીની એટલી બધી બીક ન હોય તો સીધો ફોન કરાય ને. મેં ઘણા ફોન કર્યા પણ એને નંબર મારો બ્લોકમાં છે, વાત થતી નથી. અને મણવીરભાઈનો કાંઈ વાંક છે કે નથી એ જે આગળના એણે વાત કરેલી છે એ રેકોર્ડિંગ મૂકું છું, એમાં સાંભળજો. અને ટીડીઓ સાહેબને પણ કોને ખબર હવે હું તકલીફ હોય એનો નંબર મૂકું છું, એને ફોન કરીને ગયો કે આ ગ્રામ પંચાયતોની અંદર બાપની પેઢીઓ ચલાવતા હોય ને એને કહી દે કે તમારા બાપનું નથી, તમને નોકરો કરો છો તો સીધી ના બેહો અને લોકોને સીધી રીતે જવાબ આપો.
બોલી જાઓ.
મનવીરભાઈ પરમાર.
બોલો બોલો
જોગરાણાભાઈ બોલો, તરણેતર તલાટી.
બોલો બોલો સાહેબ.
માહિતી તમારી ભાઈ ફી નિયત ભરીને પછી નિયત સમયમાં મેળવી લેજો, તરણેતર ગ્રામ પંચાયત.
એ સાહેબ ટપાલ મળી નથી એવું મને
મોકલું તમને અત્યારે
કયું
ટપાલ તમને નથી મળી એવી રીતે કેમ કયો તમે? રજીસ્ટર એ રીતે મોકલી, તમારે સહી સિક્કાની પાછી મળી છે.
હા, અમે હમણાં બહાર ગામ હતા બે ત્રણ દી, બરાબર. હું ઘરે નથી ગયો, જાવ ખબર પડે ને એમ.
તો એમ નો બોલશો કે નથી મળી.
ન મળી તો ન મળી, તો મને મળી તો વાતમાં કહો ને.
અરે તમારી સહી છે આમાં યાર, રજીસ્ટર એ રીતે પાછી મળી તમારી.
તો ને મારી હોય એટલે જઈ બોલો, હું કેટલા કલાક લાગી જાય?
હા, તો એ તો ટપાલી તમે કયો.
હા, એ મારી હોય એટલે બરાબર, તમે એ જોવો અને મારે જઈ જોવો, બરાબર. વાત હતી કોકે મારા ઘરના એ જ આજુબાજુ વાળા, એની મારી ના નથી, બરાબર.
જોઈ લે ભાઈ, જોઈ લે. હે, હા, એ તો મેળવી મેળવી લીધી છે ને.
હા એમ, હા એમ
તમે ફી નિયત સમયમાં ભરીને લઈ લીજો, બરોબર?
બરાબર. એમાં સાહેબ બે નિયમ આવે ને, એ નો ફરી શકતા હોય ને તો અમે રૂબરૂ સ્થળ ઉપર આવું કે આપણે પંચર આવીને ચેક કરી શકીએ, બરાબર.
માહિતી માંગી. હા, એ લખેલું છે ભાઈ, જોઈ લેજો લેટર હો, લેટર જોઈ લેજો.
બરાબર. તમે અમારે સાહેબ કાયદો ન સમજાવો, બરાબર. આની પહેલા મને શું કીધું, મને ટાઈમ નથી હોતો, બરાબર.
હા હા, શું
તમે આની પહેલા મને ટાઈમ નથી હોતો, બરાબર.
મળી ગયું ને તમને? મળી જાય એટલે મેળવી લેજો માહિતી, બરોબર?
સાહેબ ચાર પગે સાહેબ ચાર પગે સાહેબ ચાર પગે સાહેબ જવાબ દેવો પડે, ચાર પગે દેવો પડે, બરાબર.
હો, આપી જ છે ભાઈ, આપી જ છે. હો હો ને, આવો આપ.
હા એમ તમે અધિકારી હો, બંધારણ હોય ને હાથ બંધારણ એટલે
અરે આવો એટલે આપવાની જ છે ભાઈ તમને હો.
બરાબર એમ, બરાબર. અધિકારી હું જોઈને કઈ જ તમને, બરાબર.
આપીને લેટર મોકલું ને તમને, બરોબર? હા એમ હો.
એવું લાગે એવું ન માથા કે માહિતી આયોગમાં જાય છે એવું નથી.
ના ના, આપ આપી જ છે તમને, આપી જ છે ભાઈ. તમે આવો હો.
હા એમ આની પહેલા તો ફોન કરતા તમે બહુ કરતા, મારી ટાઈમ નથી, પાંચસો માહિતી મારી હોય.
હો ને, વાઈટ જ જોઈ તમારી. હા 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 હા, બરોબર છે.
તમે બોલો, તમે રેકોર્ડિંગ કર્યું, તમે બોલો.
સભ્યતાથી વાત કરો ભાઈ તમે.
બોલો.
એ સાહેબ વતનભાઈ, મેટરમાં એવું હતું કે અમારા જે ચોટીલા તાલુકાના મોટી મોરી ગામ આવે ને,
હમ. મોટી
ચોટીલા તાલુકાના મોટી મોરી ગામ, હા, એ હાલમાં અમે રહીએ છીએ, સમજ્યા.
મોટી મોલડી, હા.
મારું નામ મનવીરભાઈ પરમાર છે.
હા. હમ.
અમે આર્ટ એક્ટિવિટી, સમજ્યા. બે હજાર અઢાર થી આવી નાની મોટી માહિતી માંગતા હોય ને કે આપણી સમાજ ઉપર અત્યાચાર થતો હોય ને કોઈ કામમાં હું ગેરરીતિ કરતા હોય ને હું હું એટલે મેં એક તરણેતર ગામની આવે ને
હમ. હા હા. હા. હા.
મેં માહિતી માંગી હતી, સમજ્યા.
હા.
અમે તારીખ છવ્વીસ બે છવ્વીસ દસ બે હજાર ત્રેવીસ ચોવીસ ના રોજ
હમ.
એ લોકોએ મને માહિતી આપી નહોતી તલાટી મંત્રીએ. તો એને મારી અરજી પાંચ છ પાંચ હું રિપીટ કરી, સમજ્યા.
હા. હા.
અહીંયા પંચાયતમાં ગઈ તો એ લીધી નહીં કોઈ, સમજ્યા. પછી મેં થાન તાલુકા વિકાસ અધિકારીને આપી, એ લોકો તાલુકામાં એટલે લેવી જ પડે, લઈ હતી, બરાબર.
હા. હમ.
પછી મને જવાબ નતો મળ્યો. પછી મેં તાલુકા વિકાસ અધિકારી મેડમ એને ફોન કર્યો, મેં કીધું ભાઈ આ અરજી મારી આવી, જવાબ નથી મળ્યો, એમને કઈ જવાબ આપ્યો નહીં.
હમ. હમ.
પછી આપે અપીલમાં ગયા, પેલા મહિનામાં અપીલમાં ગયા તો એ જવાબ નતો.
હમ.
પાછા મેડમને ફોન કર્યો, બીજા મેડમ તો ફોન ઉપાડતો નથી, સમજ્યા કોઈના.
હમ.
તો બીજા માંથી ફોન કર્યો, ફોન કરતા કે હાલો કઈ હું મંત્રી સાહેબને તમારું કહી દઉં.
હા.
પછી મંત્રી સાહેબનો કાગળ આવ્યો, ભાઈ આ અરજી તમારી મળી ગઈ ને આ ટાઈમે, ને મેં તમે ટૂંક સમયમાં તમારી માહિતી પૂરી પાડજો.
હા. હા.
પછી એમ કરતા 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 એમ થયો, પછી કઈ એમ આવ્યું ને પછી ત્યારે તારીખ બીજી તારીખ અને ત્રીજો મહિનો ને એવી રીતના ત્રણ વાગે અમે હતા દવા રાજકોટ દવાખાને, એમાં મને ફોન આવ્યો આવી રીતના વાત કરતા હોય હોય જ કોણ દ્વારા, બરાબર.
હમ. હમ.
આપે વ્યવસ્થિત કીધું, મેં સાહેબ આપે કીધું તમે માહિતી તમારી સાહેબ અધિકારી તમે ચાર પગે દેવી પડે.
હા, દેવી પડે.
તો એ બરાબર એને ફોન કાપીને એના તરત મને વોટ્સઅપમાં ફોન કર્યો, મને ગેલ શબ્દો બોલો એમ લાગ્યા જેમાં મા બેનો ગાલ સમજ્યા એ કે ધ્યાન રાખજે.
હા. કોણ તલાટી?
હું કે હા તલાટી મંત્રી સાહેબ હરેશભાઈ જોગા જોગણા હે એ
સરસ. અને બાપુજીની પણ ઓલી પંચાયત હાલે છે.
હા એટલે એમાં સાહેબ એમાં એવું એ આવું કોઈ દલિત સમાજ હોય ને તો હું દબાવી એમ.
હમ.
પછી વોટ્સઅપમાં એને મને ફોન કર્યો અને હું ખબર સાહેબ એ કે આ લોકો પણ હોય કે ખબર ન પડે બરાબર.
હમ. હા,
પછી મારી પાસે એક સાહેબ હતા ડોક્ટર સાહેબ મારી બાજુમાં, એનો ફોન નહીં મેં રેકોર્ડિંગ ચાલુ કર્યું ને વોટ્સઅપમાં ફોન ઉપાડી દો બરાબર.
બરાબર છે.
પછી મેં એનું રેકોર્ડિંગ કર્યું કરી રેકોર્ડિંગ કરી દઉં. પછી ટીડી સાહેબ ટીડી સાહેબ કઈ જવાબ ન આપ્યો.
હા. હા.
પછી આપણે પોલીસ ચોકીમાં ફરિયાદ કરી ભાઈ બરાબર.
હમ.
પોલીસ ચોકી તો કહેવાય કે હું કઈ ધ્યાન આપતા હતી બરાબર. એ કે મારા કે બંદોબસ્તમાં આવી રીતના ખોટા હું વાયદા કરે અને આમાં કઈના જેમ ખબર પડવા માંડે ને એના લોકો કલાક મેં આવ્યા હતા, સમાધાન કરવા મેં આવ્યા હતા ભાઈ આમ સમાધાન કરી આમ.
હમ.
મેં કીધું ભાઈ ગાલ બોલી ગયા ગાલ બોલી ગયા કાલ મેં મને થઈને ખોદામાં દે. મેં કીધું હાલો
હા હા.
બરાબર. આવી રીતના મારી ઉપર બે ત્રણ હુમલા થઈ ગયા છે અને ધમકી નાના મોટી આવતી બરાબર. આપી ધમકીથી બીતા હોય તો આવું કરી જ નહીં ને આપણે.
હમ.
આપણે તો ભણે આપણે તો અભ્યાસ કર્યો બરાબર, આપણે અનુભવ થયો એટલું આપણે કોઈકનું સારું કામ કરીને આપણે હું માનુસ તરીકે આપણો ધર્મ કરી શકીએ એમ.
હા, બરાબર છે.
આપણે કોઈ પણ ચોટી તાલુકામાં પૂછો કોઈ પણ આપણે નાના માણસ હોય કે મોટા હોય કે આપણે હું કામ કરી જાય બા હોય ખોટા મને સાચું અહીંયા જ
હા. હા, બરાબર છે.
બરાબર. એક રામોદના ભાઈ હતા ને એના હું પોલીસ વાળા પૈસા લઈ ગયા, પૈસા પાછા આપ્યું આપણે નાના મોટું કામ દવાખાનું હેલ્પ હોય કરી છે સમજ્યા.
હમ.
તો બે હજાર અઢારથી આવી રીતના હાલતું હોય. હવે મને મારા ઘરે ધમકી પડ્યો કાગળ લખેલો એ આપે હું નામ એસપી સાહેબને બધે કીધું કીધું હતું.
હમ.
અને એસપી સાહેબ એવું કે ભાઈ તમે ભાઈ હત્યાનું લાયસન્સનું ફોર્મ ભરી દો બે હજાર ત્રેવીસમાં.
હમ.
એ બે હજાર ત્રેવીસમાં લાયસન્સનું હત્યાનું ફોર્મ ભર્યું હતું. કાં બીજું લક્ષણ આપો કા લાયસન્સ આપો.
હમ.
પછી મેં મારા બાજુમાં ગામમાં નાની મોટી દરબાર એની ઉપર આપણે એ તો ફરિયાદ કરી હતી. એમને એ ધમકીમાં અમને આવ્યો આપણે એનો કેસ ચાલુ કોર્ટમાં ચોટીલા આપણે સુરેન્દ્રનગર.
હા.
હવે એની તારીખ આપણે સમાજ એ મને કે તમે આટલા પૈસા આપો આટલા આપો, તમે સમાજને કહો નથી.
હમ.
મેં કીધું આપણી સમાજ આવી રીતના જો ફરિયાદ કરીને કેસ લઈને પાછા આપણી સમાજની છાપ આમ ખરાબ થાય. મેં કીધું એ બનશે જ નહીં. મેં કીધું આજે કાલે નહીં.
હમ.
મારા ગામના મોટા મોટા વડીલો હતા તો એ આપણે કોઈ માન રાખ્યું નથી. આજ તો કાલ થઈ ગયા, કાલે તમે ગોદામાં જેમ કે ભૂલ થઈ દો કઈ બગીચો હોય સંવિધાનથી બનાવ્યું કાયદા પ્રમાણે હાલો.
હમ. કાંઈ વાંધો નહીં, મોકલો મને આ ભાઈના. શું નામ? જોગરાણા.
હરેશભાઈ જોગ હરેશ સાંભળો હરેશભાઈ જો હરેશભાઈ જોગણા બરાબર તલાટી મંત્રી અને ટીડીઓ વિકાસ અધિકારીને મોકલું બરાબર.
જોગરાણાના નંબર. હા, અને ઓલું રેકોર્ડિંગ મોકલો.
બીજું અને એક વાર બે સાહેબ બીજું કે બરાબર તમે ટીડીઓ સાહેબને ફોન કરજો સાહેબ આવી રીતના તમે આરટીઆઈ
અરે, એને કહી દઈ કે ઈ ત્યાં કઈ હવા ખાવા નથી બેઠા.
સાહેબ બીજું ખબર હું તમે પાંચ મિનિટ બે મિનિટ ખાલી તમે ટાઈમ લઉં.
હમ.
આપણે બે હજાર ત્રેવીસમાં લાઇટની માંગણી કરી બરાબર.
હા.
અને એક ડીવાયએસપી સાહેબ પૂર્વ ડીવાયએસપી સાહેબ હરેશ મુંગવા સાહેબ જાડેજા સાહેબ પીએસઆઈ નાની મોઈના એને મારે પૈસાની માંગણી કરી તમે પૈસા આપો ને હું તમારો રિપોર્ટ સારો ભરું.
હા.
બરાબર, તમે લાયસન્સ નકર ન મળે એમ.
હમ
અમે નાના માણસ બરાબર, અમે તો લોકો જાગૃત નાખી ગામો લોકોની સેવા કરી ફરીમાં, બરાબર. અમે એમાં જીવનો જોખમ નહીં, અમારે કઈ છોકતી કઈ નથી ભાઈ, લાખોનો ચોક હાલો તમે ન આપી શકતા હોય તો મારા ઘરે લક્ષણ આપો, બરાબર.
હમ હમ હા બરાબર.
પછી એસપી સાહેબને કહેવાથી હું એ લોકોએ મને લક્ષણ આપ્યું હતું, બરાબર. અમે કયા છ મહિનાથી લાઇટનું લક્ષણ આપતા નથી, બરાબર. મારે ઘરે પાંચ થી છ હુમલો થઈ ગયો, એ સાહેબ નહીં ખબર છે. હવે વિડીયો બધું પડ્યું છે, બરાબર.
હમ કાંઈ વાંધો નહીં, લાવો મોકલો મને, હું બધી જાહેરાત આપી દઉં વ્યવસ્થિત.
હા સાહેબ, તમે એમનો નંબર નાખું સાહેબ, મારી આરટીઆઈ ના કાગળ નાખું, બરાબર સાહેબ.
પાકું પાકું, હાલો.
ઓકે સાહેબ.